તો હેલો મારા કલેજાઓ, ગુડ મોર્નિંગ. આપણે સવાર સવારમાં વહેલા ઉઠીને અને આપણે જોઈ લો, આ ઉઠીને આ સવારનો આજ તો હું ઉઠ્યો 8 વાગે અને ઉઠીને અને પછી હું પહોંચી ગયો ચોણસમાં. હું અને મારો કલેજો અમે બે પહોંચી ગયા ચોણસમાં. જોઈ લો તમે, આ ચોણસમાં છીએ. આ જો અહીંયા પાયડો તો બિસ્ટોલ પીવે છે, બાકી બીડી બીડી ના ચાલે. મળદના માટે મેણું ના 78 રૂપિયાનું લેણું. પછી થોડી વારમાં અમે ઘર તરફ રિટર્ન થવા માંડ્યા. જો શિફ્ટવાળાને તો એટલી જલ્દી હતી ને તે અમારી સાઈડ કાપીને જતો રહ્યો અને અમે બ્લોગ ઉતારતા રહી ગયા. જો પાછળ તો જો પેલો મોબાઈલમાં બાઇક તો બાવળિયામાં જવા લાગશે, મને એવું લાગી રહ્યું છે. તો આપણે થોડીક વારમાં આપણે હાઈવે ઉપર ચડી ગયા. જોઈ લો તમે, આ એન્ટીના, શું કહેવાય, એન્ટીના બહુ તેજ ચલ રહા હે એન્ટીના. પછી થોડીક વારમાં અમે આવી ગયા લચ્છીનું ટેન્કર ભરીને ખેતરમાં, કારણ કે ખેતરમાં અમે નાખીએ છીએ લચ્છી. લચ્છી નહીં પણ ગટરનું પાણી નહીં, પણ અમારા મિત્રો અમારા કેનલમાં પાણી નહીં આવતું એટલે અમે ભરીને પાણીનું ટેન્કર ભરી અને થોડીક વારમાં અમે પહોંચી ગયા મરચે. મરચે બંબો પાડી દીધો. જોઈ લો તમે, આ ફાઇનલી અમે મરચાના પાટિયામાં પાણી વારી દીધું છે. જોઈ લો તમે. તો જોઈ મરચાં બહુ ઉકાઈ જવા આવ્યા અને કેનલમાં પાણી નહોતું, તો અમારે ત્યાં એક ખાડો છે, ત્યાં પાણી લાવી દે. પછી અમે જોયા મરચાં. મરચાં તમને બતાવી દઉં, જોઈ લો, આ છે મરચાં. અને જોઈ લો, બધી લીલું લીલું કરી દીધું. બહુ ટેન્કરના ફેરા માર્યા અને મતલબ કે અમારો બહુ પૈસા થાય એક ટેન્કરના. હવે અમારે ત્યાં લેશે 900 રૂપિયા, પણ આ તો મારા કલેજાનું હતું એટલે કોઈ વાંધો ના આવે. જોઈ લો તમે કેવું પાણી આવે અને જોઈ લો ખાલી. જોઈ લો મરચાં હવે રોનક આવી જાય મરચાંની. પાણી આવી ગયું. બ્લોગ ઉતારતા ઉતારતા પગમાં પાણી પડી ગયું. પછી થોડીક વારમાં આપણે જોઈ લો, તમને બતાવી દઈએ મરચાં. મરચાં બતાવીને જો આપણે લઈ લીધો કપે પાવડો અને હું પહોંચી ગયો આપણે સુલતાન આગળ. સુલતાન તો જબર से बहादुरपुरा है, बहुत चलता है तेज। તો જો આજનો બ્લોગ કેવો લાગ્યો તો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મારા કલેજાઓ. પછી આપણે નીકળી જઈએ સાંજ વેળાના ઘર તરફ. તો બાય બાય, ઉમ્મીદ કરું છું મજામાં છે.